rajkot શહેરની ભાગોળે પ્રદ્યુમન પાર્ક નજીક લાયન સફારી પાર્ક બનાવવા માટે મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકાર તેમજ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, નવી દિલ્હીની મંજૂરી મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. તે દરમિયાન તાજેતરમાં કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટને લીલી ઝંડી આપતા સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા પણ થોડા ફેરફારો સૂચવી આ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. હવે અંદાજે 2 વર્ષમાં આ પ્રોજેક્ટ સાકાર થશે.
આપણે rajkot ખાતે ખૂબ સરસ મજાનું પ્રદ્યુમન પાર્ક જુઓ આવેલું છે. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં મુલાકાતીઓ મુલાકાતે આવતા હોય છે. એની સાથે સાથે આપણે એક નવું એટ્રેક્શન શહેરને મળી શકે એટલા માટે મહાનગરપાલિકા તરફથી લાયન સફારીનું પણ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. એ સંદર્ભે નીચે જે પ્લાન્ટેશનની એક્ટિવિટી હોય એ ઓલરેડી કરવામાં આવેલી છે. સાથે સાથે 30 હેક્ટર જેટલી આ ઓવરઓલ જમીનને જે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નોર્મ્સ હોય છે એ નોર્મ્સ પ્રમાણે કોઈ પણ આપણે સફારી બનાવવાની હોય તો એના એક નિયત નોર્મ્સ છે, એ પ્રમાણેની પણ ડેવલપ કરવાની પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરવામાં આવેલી છે. આપણી પાસે લાયન બ્રીડિંગ સેન્ટર પણ પ્રદ્યુમન પાર્ક ખાતે આવેલું છે અને આ અંગે આપણી જે પ્રપોઝલ છે, પ્રપોઝલ આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીને સબમિટ પણ નિર્ણય અર્થે કરવામાં આવેલી છે. એમના તરફથી કેટલાક રેકમેન્ડેશન પણ આપણને મળેલા છે, એટલે એ રેકમેન્ડેશન ઉપર પણ આપણે ઝડપથી કામ કરી અને આવનારા સમયમાં ખૂબ ઝડપથી આ પ્રોજેક્ટ આગળ વધે અને સ્થાનિક કક્ષાએ સ્થાનિક લોકો માટે અને જે લોકો બહારથી પણ રાજકોટની મુલાકાતે આવતા હોય એમને એક લાયન સફારીનું નજરાણું મળી રહે એ પ્રકારેનું આયોજન rajkot મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે.